આજ રોજ વડોદરા શહેરના ડભોઈ તાલુકા ખાતે યુનિફોર્મ સિવિલ કોડને લઈને ડભોઈના જે મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ દ્વારા અ, રેલી કાઢવામાં આવી હતી. તેઓ દ્વારા રેલી કાઢી અ, જે ડભોઈના જે અ, મામલતદાર છે તેઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા.
બંધારણની રક્ષા થાય અને આ બંધારણની જે નિયમો છે તેને ફોલો કરવામાં આવે અને જે મુસ્લિમ સમાજના બંધારણીય હક છે તેના પર કોઈ તડાપ ના મારે, તેના માટે આ બંધારણની રક્ષા અને સરકાર વતી આપ સાહેબ અમારા પ્રતિનિધિત્વ છો, અમારી અવાજ છો, અમારી અવાજ સરકાર તક પહોંચાડશો એવી અમે આશા રાખીએ છીએ. અહીંયા ડભોઈ નગર નિગમના લોકો જે મુસ્લિમ સમાજના બધા આગેવાનો છે, તે U C C નો જે કાનૂન છે એટલે યુનિફોર્મ સિવિલ કોડ, જે રંજનાબેન દેસાઈની અગવાઈમાં એનું સંશોધન ચાલી રહ્યું છે. અમારી ટીમ વતી અમારા આગેવાનો અને અમારા સ્કોલરો તેમના સાથે મિટિંગ કરી અને મિટિંગ કર્યા પછી તેમને કહ્યું કે જે તમારા જે હકો છે તે અમારા તક પહોંચાડે તેના માટે એક ક્યુઆર કોડ જાહેર કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ એનો વિરોધ મેલ અને મિસકોલ મારીને એમનો વિરોધ કર્યો હતો. પણ આ જે બંધારણીય હક છે, આર્ટિકલ પચીસ અને આર્ટિકલ છવ્વીસમાં જે બી ધર્મ હોય તેને અનુસરવાનું બંધારણે હક આપેલું છે. તો મહેરબાની કરીને જે આ ટ્રેડિશનલ રિવાજો છે એના પર કોઈ બી સરકાર કે કોઈ બી વ્યક્તિ આ બંધારણ પર તડાપ ના મારે તેવી અમારી આશા છે અને અમારી અવાજ તમે સરકાર તક પહોંચાડશો એવી આશા રાખી જે ડભોઈના નગરના નિગમો છે અને ગુજરાતના જે બી મુસ્લિમ આગેવાનો છે અને મુસ્લિમ સ્કોલરો છે તે આશા રાખીએ છીએ કે આ બંધારણનું ન્યાય બંધારણ ન્યાય આપશે અને અમારા જે ટ્રેડિશનલ રિવાજ છે તેમાં તડાપ નહીં મારે એવી આશા સાથે આપણે આ બંધારણની કિતાબ તમને સુપ્રત કરું છું.
મારે આ બાજુ રાખજો એટલે તમે.